આજની કથામાં આપણે અસીરગઢના કિલ્લાનું રહસ્ય જાણીશું, જે ભગવાન શ્રી કૃષ્ણના શાપને કારણે અહીં આજે પણ Ashwathama ભટકે છે અને કિલ્લામાં આવેલા શિવ મંદિરમાં દરરોજ પૂજા કરે છે. શું છે એ રહસ્ય તે આજે આપણે જાણીશું. આપણે સૌ મહાભારતની કથા વિશે જાણીએ છીએ અને આપણે એ પણ જાણીએ છીએ કે Ashwathama કોણ હતા. તેઓ ગુરુ દ્રોણાચાર્યના પુત્ર હતા. દ્રોણાચાર્યએ ભગવાન શિવ પાસેથી પુત્રની કામના કરી હતી અને ભગવાન શંકરે તેમને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું હતું. Ashwathama દુર્યોધનના મિત્ર પણ હતા અને તે યુદ્ધ દરમિયાન અશ્વત્થામાએ કેટલાય પાંડવોના યોદ્ધાઓને માર્યા હતા. તેમની પાસે એક બ્રહ્માસ્ત્ર હતું, તે બ્રહ્માસ્ત્ર પણ તેમણે ચલાવ્યું હતું. ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનને એ બ્રહ્માસ્ત્ર પાછું માગવા માટે કહ્યું હતું. અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર અર્જુનના પુત્ર અભિમન્યુની વિધવા પત્નીના ગર્ભમાં ઉછરી રહેલા બાળક ઉપર ચલાવ્યું હતું અને આ ઘટનાને કારણે ભગવાન શ્રીકૃષ્ણએ તેના બાળકની રક્ષા કરી હતી અને અશ્વત્થામાને શ્રાપ આપ્યો હતો કે જ્યાં સુધી ધરતી પર જીવન છે ત્યાં સુધી તેઓ જીવિત રહેશે. Ashwathama વિશે એ પણ કહેવામાં આવે છે કે તેઓ ભગવાન શિવના પાંચમા અવતાર હતા. અશ્વત્થામાએ પોતાના પિતાની મૃત્યુનો બદલો લેવા માટે એક ભૂલ કરી અને તે ભૂલ તેમને ભારે પડી અને ભગવાન શ્રીકૃષ્ણએ તેમને યુગો યુગો સુધી ભટકવાનો શ્રાપ આપી દીધો અને લગભગ 5000 વર્ષોથી પણ વધારે Ashwathama હાલ પણ ભટકી રહ્યા છે. એવું માનવામાં આવે છે કે Burhanpur મધ્યપ્રદેશ સ્થિત અસીરગઢના કિલ્લામાં શિવ મંદિરમાં પ્રતિદિન સૌથી પહેલાં પૂજા કરવા માટે તેઓ આવે છે અને શિવલિંગ પર પ્રતિદિન સવારે તાજા ફૂલ અને ગુલાલ ચઢાવેલું હંમેશા મળે છે, જે એક રહસ્ય માનવામાં આવે છે. આજે આપણે તેના વિશે જ જાણીશું, જે આપને કદાચ જ ખબર હોય. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ગુરુ દ્રોણાચાર્યના પુત્ર હતા Ashwathama.
Ashwathama મહાભારત કાળ અર્થાત દ્વાપર યુગમાં જન્મ્યા હતા અને તેમની ગણતરી એ યુગમાં પણ શ્રેષ્ઠ યોદ્ધાઓમાં થતી હતી. તેઓ દ્રોણાચાર્યના પુત્ર હતા અને કુરુવંશના રાજગુરુ કૃપાચાર્યના ભાણેજ હતા. દ્રોણાચાર્યએ જ કૌરવો અને પાંડવોને શસ્ત્ર વિદ્યામાં પારંગત બનાવ્યા હતા. મહાભારતના યુદ્ધ દરમિયાન ગુરુ દ્રોણે હસ્તિનાપુરના રાજ્ય પ્રતિ પોતાની નિષ્ઠા બતાવી અને કૌરવોની સાથે રહેવાનું ઉચિત સમજ્યું હતું. Ashwathama પણ પોતાના પિતાની માફક જ શસ્ત્ર વિદ્યામાં નિપુણ હતા અને પિતા પુત્રની આ જોડી મહાભારતના યુદ્ધ દરમિયાન પાંડવોની સેનાને છિન્ન ભિન્ન કરી દીધા હતા. પાંડવોની સેનાને આમ એકદમ પડી ભાગેલી જોઈને શ્રીકૃષ્ણએ દ્રોણાચાર્યનું વધ કરવા માટે યુધિષ્ઠિરને કૂટનીતિનો સહારો લેવાનું કહ્યું અને આ યોજના પ્રમાણે યુદ્ધભૂમિમાં એક વાત ફેલાવવામાં આવી કે Ashwathama મૃત્યુ પામ્યા છે. જ્યારે દ્રોણાચાર્યએ ધર્મરાજ યુધિષ્ઠિરને અશ્વત્થામાની મૃત્યુની સત્યતા જાણવા માટે પૂછ્યું તો યુધિષ્ઠિરે જવાબ આપ્યો કે Ashwathama મરી ગયા, પરંતુ એ નર હતા કે હાથી હતા તે તેમને ખબર ન હતી. એટલે તેમણે કહ્યું કે Ashwathama હતો નરો વા કુંજરો વા. આ સાંભળીને તરત જ ગુરુ દ્રોણાચાર્ય પુત્ર મોહમાં શસ્ત્ર ત્યાગ કરે છે અને યુદ્ધ ભૂમિમાં બેસી જાય છે. અને આ જ અવસરનો લાભ લઈને પાંચાલ નરેશ દ્રુપદના પુત્ર ધૃષ્ટદ્યુમ્નએ તેમનો વધ કરી નાખ્યો. પિતાના મૃત્યુને અશ્વત્થામાએ વિચલિત કરી દીધા અને મહાભારતના યુદ્ધ પછી જ્યારે Ashwathama તેમના પિતાની મૃત્યુનો પ્રતિશોધ લેવા માટે પાંડવ પુત્રોનો વધ કરવા માટે તૈયાર કરતા હતા અને પાંડવ વંશને પૂરેપૂરો નાશ કરવા માટે તેમણે ઉત્તરાના ગર્ભમાં ઉછરી રહેલા અભિમન્યુ પુત્ર પરીક્ષિતને મારવા માટે બ્રહ્માસ્ત્ર ચલાવ્યું. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ પરીક્ષિતની રક્ષા કરવા માટે દંડ સ્વરૂપ અશ્વત્થામાના માથા પર લાગેલો મણિ કાઢી લીધો અને તેમને તેજહીન કરી દીધા અને તેમને શ્રાપ આપ્યો કે તેઓ યુગો યુગો સુધી જ્યાં સુધી પૃથ્વી પર જીવન હશે ત્યાં સુધી ભટકતા રહેશે એવો શ્રાપ આપી દીધો. સ્થાનીય નિવાસીઓનું કહેવું છે કે કોઈ કોઈ વાર પોતાના માથામાં વાગેલા ઘાને અને તેના નીકળતા લોહીને રોકવા માટે તેઓ હળદર અને તેલની પણ માગ કરે છે. કેટલાક લોકો પોતાના વિશેની આપવીતી પણ સંભળાવે છે અને કહે છે કે અશ્વત્થામાએ તેમને કેટલી વાર શું શું પૂછ્યું છે અને શું માગ્યું છે. કોઈ એવું કહે છે કે જ્યારે તેઓ માછલી પકડવા તળાવમાં જાય છે ત્યારે અંધારામાં તેમને કોઈ ધક્કો મારી દે છે. ધક્કો મારવાવાળું બીજું કોઈ નહીં, પરંતુ અશ્વત્થામાને ત્યાં કોઈ આજુબાજુમાં ફરકે તે પસંદ ન હોય તેવું લોકોનું માનવું છે. કારણ કે આ જ કિલ્લાના તળાવમાં તેઓ સ્નાન કરે છે અને પછી શિવ મંદિરમાં પૂજા અર્ચના કરે છે. આથી ત્યાં આજુબાજુ કોઈ આવે તે અશ્વત્થામાને પસંદ નથી એવું લોકોનું માનવું છે. કેટલાક લોકો તો એવું પણ કહે છે કે ઉતાવળી નદીમાં સ્નાન કરીને પૂજા કરવા માટે તેઓ અહીં આવે છે. આશ્ચર્યની વાત એ છે કે પહાડની ચોટી પર કિલ્લામાં આ સ્થિત તળાવમાં Burhanpur માં ગમે એટલી ગરમી પડે પરંતુ તે ક્યારેય તળાવ સુકાતું નથી. તળાવની આગળ એક ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે અને મંદિરની ચારેય બાજુ ઊંડી ઊંડી ખીણો છે. તે છતાં પણ આ જગ્યાએ જવું અશક્ય હોવા છતાં પણ આ જગ્યાએ જઈને તેઓ પૂજન અર્ચન કરે છે એવી લોકવાયકા છે. 8 ચિરંજીવીઓમાંથી એક છે Ashwathama. મહાભારતના પ્રમુખ પાત્રોમાંથી એક પાત્ર અશ્વત્થામાનું છે, જે કૌરવો અને પાંડવોના ગુરુ દ્રોણાચાર્યના પુત્ર હતા. હનુમાનજી વગેરે 8 લોકોમાં અશ્વત્થામાનું નામ પણ આવે છે. આના માટે એક શ્લોક પણ પ્રચલિત છે. Ashwathama, રાજા બલિ, વ્યાસજી, હનુમાનજી, વિભીષણ, કૃપાચાર્ય, પરશુરામ અને ઋષિ માર્કંડેય આ આઠેય વ્યક્તિ અમર છે. આ અસીરગઢ કિલ્લાનું નામ અહીંયા એક ગોવાળના નામ આહિર પરથી રાખવામાં આવ્યું છે એવું માનવામાં આવે છે. જ્યાં સુધી અશ્વત્થામાની વાત છે તો તેઓ માને કે ન માને, પરંતુ લોકવાયકા તો એ જ કહે છે કે આજે પણ Ashwathama ત્યાં ભટક્યા કરે છે. આ રહસ્ય વિશે આપ માનો તો સાચું છે અને ન માનો તો ખોટું છે. તો આવી રહસ્યમય વાતો સાથે આપણે ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ.